સમી તાલુકાના બાસપા ગામમાં સ્વામી સચ્ચિદાનંદજીના નામની શાળાનું નિર્માણ થશે. જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને સમાજસેવક જગદીશ ત્રિવેદી દ્વારા 25 લાખ રૂપિયાનું અનુદાન સંચાલકને અર્પણ કર્યું. હવે છે સુરેન્દ્રનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સમી તાલુકાના બાસપા ગામમાં સ્વામી સચ્ચિદાનંદજીના નામની શાળા બનશે. જાણીતા હાસ્ય કલાકાર, લેખક અને સમાજસેવક જગદીશ ત્રિવેદીએ પોતાના જીવનની 15મી શાળા પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજીના નામની બનાવવાની જાહેરાત કરી છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાસપા ગામમાં આજથી 60 વર્ષ પહેલા બનેલી ઉત્તર બુનિયાદી શાળા આવેલી છે, જેનું સંચાલન ગાંધી આશ્રમ ઝીલિયાના 90 વર્ષના યુવાન શિક્ષણવિદ પદ્મશ્રી માલજીભાઈ દેસાઈ કરે છે. 7 વર્ગખંડ, 11 શિક્ષકો અને આશરે 400 વિદ્યાર્થીઓ ધરાવતી આ નિવાસી શાળાનું નવું બિલ્ડિંગ બનાવવાની આવશ્યકતા હોવાથી શાળાના સંચાલકોએ દાન માટે જગદીશભાઈ ત્રિવેદીનો સંપર્ક કર્યો. જગદીશભાઈએ સહર્ષ સ્વીકાર કરી અને તૈયારી બનાવી હતી. ત્યારે આ સમી તાલુકાના બાસપા ગામમાં સ્વામી સચ્ચિદાનંદજીની નામની શાળાનું આવતા ટૂંક સમયમાં નિર્માણ થશે અને રૂપિયા 25 લાખનું દાન આપવાની તૈયારી બતાવી હતી, જેનો સહ સંચાલકોએ સ્વીકાર કર્યો હતો. ટૂંક સમયમાં બાસપા ગામમાં સ્વામી સચ્ચિદાનંદજીની ઉત્તર બુનિયાદી શાળાનું નવું ભવન બનશે તેવું જગદીશભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું.